સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયમાં 106 વર્ષથી જે કાર્યરત છે, તેમાં આ વર્ષે 15મો યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું અને યુથ ફેસ્ટિવલનું થીમ હતું “સંસ્કૃતિની સુગંધ”. એ પ્રમાણે અમારા 25 ઇન્સ્ટિટ્યૂટે એમાં પાર્ટિસિપેટ કર્યું અને 31 ઇવેન્ટ્સ રાખી હતી અને એમાં ટોટલ 1036 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને દરેકને આ અત્યારના વિદ્યાર્થીઓને આપણી સંસ્કૃતિ શું છે તેની સમજ આવે એટલા માટે અમે થીમ રાખ્યું હતું “સંસ્કૃતિની સુગંધ” અને સૌએ એમાં સારું પ્રદર્શન કર્યું છે. અને અમારું સંચાલક મંડળ અને અમારા ચેરમેન શ્રી વલ્લભભાઈ એમ પટેલ અમને આવી બધી ઇવેન્ટ કરવા માટે હંમેશા પ્રેરિત કરતા હોય છે. અને જે બધી જ સંસ્થાનો આ યુથ ફેસ્ટિવલ અમે ટર્ન બાય ટર્ન કરતા હોઈએ છીએ કે દર વર્ષે એક સંસ્થા કરે, બીજી સંસ્થા, એવી રીતે. અને આ વખતે નર્સિંગ અને ફિઝિયોથેરાપી કોલેજ જે છે અમારી સીએમ પટેલ કોલેજ ઓફ નર્સિંગ અને સીએમ પટેલ કોલેજ ઓફ ફિઝિયોથેરાપી, એમના યજમાન પદ હેઠળ આનું આયોજન કરવામાં આવ્યું હતું.
એમાં જેટલું ઓછું બોલીએ એટલું વધારે સારું. પણ હું તમને પહેલેથી કહી દઉં છું કે હું વધારે જ બોલવાનો છું. ઇન્ચાર્જ ડાયરેક્ટર શ્રીને મેં કહ્યું કે બેન, તમે બોલો, એટલે કે મેં ગઈકાલે જે વાત કરવી હતી એ કરી લીધી, મેં બોલી લીધું. મેં કીધું, કેટલું બોલ્યા? કે આટલું જ બોલ્યો. યુનિવર્સિટીના યુથ ફેસ્ટિવલ, અન્ય પ્રવૃત્તિઓ, આ બધી જે હોય છે, સંસ્થા એવું માને છે કે ક્લાસરૂમ બહારની દુનિયા ઘણી મોટી છે. એની અંદર યુથ ફેસ્ટિવલ હોઈ શકે, સ્પોર્ટ્સની ઇવેન્ટ હોઈ શકે, અન્ય ઘણા બધા સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવેલા ઇનિશિયેટિવ છે. પણ તમારે દરેક જણે એક વસ્તુ સમજી લેવાની જરૂર છે કે આ યુનિવર્સિટીની સ્થાપના થઈ તો આનો ઇતિહાસ શું છે, થોડુંક સમજવાની જરૂર છે. આજે ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા એકત્ર થયા છે. તમે ક્યાંક તમારી કોલેજના સરસ મજાના ભવનો જોતા હશો, સરસ મજાના ઓડિટોરિયમ જોતા હશો, અન્ય ક્યાંક તમારી ઇવેન્ટ થતી હોય. આજથી 106 વર્ષ પહેલાં છગનભાઈએ શરૂ કર્યું હતું. એ વખતે આમાંનું કંઈ જ નહોતું. છ વિદ્યાર્થીથી શરૂ થયેલી આ સંસ્થા પૂજ્ય છગનભાઈએ જ્યારે શરૂ કરેલી ત્યારે સમાજના ઘણા બધા પડકાર હતા. આજે દીકરા દીકરીઓને ક્યાંક પોતાના લગ્ન કરવા હોય તો કોઈ પૂછવાની જ જરૂર નથી હોતી, સીધા ઘેર લઈને આવી જતા હોય છે. એ વખતના જમાનાની અંદર ઉમિયા માતાજી ઊંઝા સંસ્થાન, અહીંયાથી ઘણા બધા તમે નામ સાંભળેલું હશે, ઊંઝાનું મંદિર. આ આખો વિસ્તાર પાટીદાર કમ્યુનિટીની અંદર જરા થોડો વધારે બિલોંગ કરતો. 12 વર્ષે એક જ તિથિ ડિક્લેર થાય અને એ વખતે જેને લગ્ન કરી લેવા હોય એને કરી લેવાના. બીજી તિથિ 12 વર્ષે શરૂ થાય એટલે 12 વર્ષમાં કોઈએ લગ્ન નહીં કરવાના. તમે સમજી શકો છો કે એ વખતનો આ બાજુનો વિસ્તાર કેવો હતો. એટલે 6 વર્ષની દીકરી હોય ને તો એ 6 વર્ષની દીકરીના ફૂલના દડા જોડે લગ્ન થઈ જાય. અને જ્યારે વયસ્ક થાય, કારણ કે 18 વર્ષ સુધી તો એ વખતે રાહત નથી જોવાતી કોઈ. ત્યાર પછી આ શિક્ષણ સંસ્થાઓ આજે વિસનગરની તમે સાકંચર યુનિવર્સિટી ગણતા હો તો એની શરૂઆત આપણી સંસ્થાએ કરેલી હતી નૂતન સર્વ વિદ્યાલયથી. પિંડવઈ, બલોલ, વડનગર અને ગાંધીનગર. 1978માં ગાંધીનગર કેમ્પસની સ્થાપના થઈ. આમ કહેવાનો મતલબ એ છે કે કેટલા સંઘર્ષ પછી આ ગાંધીનગરની અંદર આવેલી સીએમ હાઈસ્કૂલ જ્યારે એના પાયા થતા હતા ને એ વખતે છગનબા વિદ્યાર્થીઓને લઈને આવેલા. દૂરિયો રસ્તો, હોસ્ટેલના વિદ્યાર્થીઓ અહીંયા આવેલા ને એના પાયા ખોદેલા તો જતી વખતે ખાવાના પૈસા નહોતા. એક લોટ બાફી અને વિદ્યાર્થીઓનો બાફેલો લોટ ખવડાવીને અહીંથી ચાલતા કરી લઈ ગયા હતા. એ આ શિક્ષણ સંસ્થા છે કે જેની શરૂઆત થયેલી. ઘણી બધી શિક્ષણ સંસ્થાઓ તમે સમાજમાં જોયેલી જેનું કામ શિક્ષણ વેચવાનું છે. આપણી શિક્ષણ સંસ્થાનું કામ છે શિક્ષણને વહેંચવાનું છે. આપણી સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓને આજે પ્રાથમિક શાળાની અંદર ભણતા વિદ્યાર્થીના બાળકને એના વાલીને 700 રૂપિયા મહિને ફી ભરવી હોય તો પણ ના ભરી શકે એટલી સામાન્ય સ્થિતિના બાળકો ભણતા હોય છે અને એ બાળકોને એજ્યુકેશન આપવું એ આપણી સંસ્થાનું કામ છે. અને એમાં એ 8,000ની ફીની અંદર પણ આપણી પાસે ફી માફીની અરજીઓ આવતી હોય, તમે સમજી શકો છો કે એ પરિવારની પરિસ્થિતિ કેવી હશે. આવી રીતે આપણી તમામ કોલેજો જે ચાલે છે એ તમામ કોલેજોની અંદર તમને ક્યાંક તમારા મિત્રો ઘણા બધા એવા હશે કે જેમને ફીના રાહતથી આપણે ભણાવતા હોઈએ છીએ. આ જેટલા પ્રિન્સિપાલશ્રીઓ અહીંયા બેઠા છે ને એમને કોઈ પણ વિદ્યાર્થી પ્રવેશ રદ કરવા જાય તો એમને ફરજિયાત પૂછવું પડતું હોય છે, તમે પ્રવેશ કેમ રદ કરાવો છો?
અને એમને જુદા જુદા ઓપ્શન આપવામાં આવે છે. શું તમે અડધી ફી માફીથી ભણવા માંગો છો? તો પ્રિન્સિપાલ અડધી ફી માફી માટેની ભલામણ કરી શકે છે. શું તમે પૂરેપૂરી ફી માફી આપવામાં આવે તો ભણવું છે? જરૂરી ચકાસણી કરી લેવી પડે, નહીંતર મોબાઈલ લેવાના પૈસા હોય અને અહીંયા આગળ ક્યાં ભણવાના પૈસા નથી. તો જરૂરી ચકાસણી કર્યા પછી જો ખરેખર એને પૂરેપૂરી ફી માફી જોઈતી હોય તો સંપૂર્ણ ફી માફીથી પણ ભણાવવામાં આવે છે. અને એથી વિશેષ ત્રીજું ઓપ્શન હોય છે. ઘણી વખત એવું થાય કે આપણે કહીએ પૂરેપૂરી ફી માફી આપી દઈએ તોય કે નથી ભણવું, તો પૂછવામાં આવે કે કેમ? તો કે ઘરની અંદર જે કમાનાર વ્યક્તિ હતું એ હવે નથી રહ્યો. જો સોસાયટીમાં જઈને 10-15 હજાર રૂપિયા નહીં કમાવું તો મારા ઘેર ખાવાના પૈસા નથી. તો પણ એ વિદ્યાર્થીને કહેવામાં આવે છે કે તને પાર્ટ ટાઈમ જોબ 15,000ની આપીએ, મફત ભણ, પણ તારો અભ્યાસ ચાલુ રાખ. એ રીતની આ આપણી શિક્ષણ.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.